હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા બ્લોગની અંદર. તો કેમ છો તમે બધા? મજામાં જ હશો. તો જો અત્યારે થઈ ગયા છીએ તૈયાર અને અમારે જવાનું છે ગામમાં, વિશ્વના કપડાં લેવાના છે, તો જાય છે ગામમાં. નહીં મમ્મી?
હા હો, ગામમાં જઈશ.
થઈ ગયા તૈયાર અમે. તો અત્યારમાં
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.
અત્યારે અત્યારમાં રસોઈ બનાવી નાખી અમે. હજી તો સાડા દસ થયા, પછી આવીને ઉપાધિ નહીં, બસ મોડું થાય ને તો મારા પપ્પા ઘરે હોય તો એને જમવાનું હોય એટલે બનાવી નાખી. અને હવે અમે જઈએ.
લઈ જવાના, એમાં નાખીને લઈને રમ.
વિશુ આટો કપડાં લઈ લીધા અને આમ જો ઘૂઘરો લેવરાવ્યો અને બેસી ગયા અમે પાણીપુરી ખાવા.
આવડા આવડા
હાલો બધા ખાવા. જોઈ લ્યો એ કેવો બેઠો ટેબલ ઉપર. તો હાલો બધા દહીંપુરી ખાવા. દહીંપુરી મસ્ત ને અમે ત્રણેય લઈ લીધી ને આમ જો બેઠો બેઠો ખાય લપકુડો. તો ફેમિલી અમે પહોંચી ગયા છીએ ઘરે અને ફૂલ તડકો હે. હવે વરસાદ થઈ જાય તો સારી વાત છે, બહુ જ તડકો હે. એક વાગે પૂગ્યા, એક વાગી ગયો. વિશુભાઈ જો તોય અરખાય છે, તોય રમકડા દીસ ને એટલે. જો વિશુભાઈ લેવરાવ્યા રમકડા. ટોપી કાઢ નાખ હવે. હા ભાઈ, ઓહો ઓહો ઓહો,
મમ્મી તઈ ન જતા કઈ નહીં જતા.
એક તો તોડી નાખ્યું રસ્તામાં જ,
એક આવી.
પતાવી દીધી એક તો. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને અમે બનાવવા જઈએ છીએ રસોઈ અને અમારે બનાવવાની છે દાબેલી. તો બધા રેજો બ્લોગમાં, મજા આવશે તમને જોવાની. તો મિત્તલ જો તૈયારીઓ કરવા માંડી છે બનાવવાની.
ડુંગળી સુધારું છું અત્યારે તો.
ડુંગળી સુધારે છે, બે બટાટા વાફવા મૂક્યા. તો હાલો બધા દાબેલી ખાવા. વિશુભાઈ અહીંયા આટા મારે છે. ટકલું રામ, આમ જો ટકલું રામ, ટકલ આર્ય. તો આવી રીતનું છે અમારે.
મરચાં, લસણ ને
મિત્તલ બનાવે છે ચટણી,
ધાણા ભાજી નાખ દઈ.
લસણ કી ચટણી, લહસુન લહસુન કી ચટણી બન રહી હે. જો લસણ, મરચા,
ધાણા ભાજી,
ધાણા ભાજી,
થોડીક મસાલા સિંગ નાખી દઈએ આપણે.
એવું છે, થોડીક મસાલા સિંગ,
હા, આપણે હોય એટલે આપણને એમ થાય કે નાખી દેવું છે.
ફ્લેવર, સુગંધ આવી જોઈએ, બીજું કાંઈ નહીં. મસ્ત નહીં, ખાવામાં મજા આવી જાય, ટેસ્ટમાં
હમ સ્વાદ સ્વાદિષ્ટ સ્વાદિષ્ટ ચટણી આપણને કેમ આવડતું નહીં હોય હરખું.
સ્વાદ. અત્યારે સ્વાદિષ્ટ જ બધાને, એટલે આપણે કુકિંગમાં તો બરોબર, આપણે બોલવામાં તો હાલીએ જ નહીં.
હમ
લીંબુ,
હમ લીંબુ, લીંબુડા.
લીંબુડાના લીલા પીળા પાન, પાન હોય ફૂલ હોય?
પોન.
વિસ્કી.
વિસ્કી અહીંથી અમને અવાજ કરે.
તમે ક્યાં એ વહી ગયા?
ઓ, હું અહીંયા ગઈ તો વહી ગયો અત્યારથી.
બાકી નહીં તો રોજ કેવો અવાજ કરે?
બોલાવે અહીંયાથી.
ધરાર બોલાવે.
એ હમારી આ ચૂકી હે
પાઉં.
પાઉં, માની યાદ આવ્યું. આ દાડમ ધોરું ધોરું તો ત્યાં દાડમ બરોબર આવતા નથી, એટલે આવું દાડમ મારા બરોબર આવતા જ નથી માર્કેટમાં.
નથી. હમ માર્કેટમાં ક્યાંય હતા નહીં.
ને સેવ ને ડુંગળી ને જો બટેટા હું બેઠી બેઠી ફોલું છું, તો એવું બધું છે. મિત્તલ બનાવે ચટણી.
આજે થોડુંક મોડું થઈ ગયું છે
હમ
એટલે થોડાક ઉતાવળમાં છે.
એ હે સિંહ રાધે ખાંડ પણ
હમ થોડી કમથી.
થોડી ખાંડે નાખી છે ભાઈ મિત્તલે. જો આકડી ઢરે રાટી ફેરવી નાખશે ઢૂર કરતી. અમારે એટલે ચટણી બનાવતો વાર ન લાગે,
ગમે એની ચટણી બનાવી નાખી.
ગમે એની ચટણી. જુઓ
થઈ ગયું બધું.
થઈ ગયું. કાંઈ વાર લાગી ચટણી બનતા?
કામ તમામ, કામ તમામ.
કામ તમામ. જો તો તો પાછી મિત્તલામાં કોરી ચટણી નાખીએ, મિક્સ થઈ ગયું.
હમ
જો એકદમ લાલ ચટણી આમાંથી કાઢીને પછી બતાવીશ તમને ચટણી. તો મિત્તલે મૂક્યું છે તેલ ગરમ કરવા. તેલ ગરમ થાય છે ને દાબેલીનો મસાલો મસાલો હમણાં મસાલો તૈયાર કરી નાખશે.
હા,
મને બહુ ભાવે એ મસાલો.
ખાવો નથી ને?
ઈ નહીં, આ આ તો લુખો દે છે મને,
તમે કીધું મસાલો બહુ ભાવે.
હું ભૂલી ગઈ. આ ઓલો બટેટા ને બધું નાખેલો મસાલો ગ્રેવી વાળો, મને ઈ ભાવે.
હમ ઓય અચ્છા એ બાત હે.
વો બાત તું તો લુકો ખવડાવી દેવી છે.
पहले बोलना चाहिए ना पेड़ू.
पहले मेरे को ऐसा याद नहीं था कि तू ऐसा बोलेगी।
આપણે મસાલો નાખી દીધો છે, તેલ ગરમ થઈ ગયું છે, મસાલો નાખી દીધો.
બને હે મસાલો, લાઈક કરી દેજો.
થોડોક આપણે ચટણી ને એવું નાખી દેવું,
ચટણી.
થોડીક અમથી નાખી દઈએ,
અમારી રેસીપી કેવી લાગી છે કોમેન્ટમાં કહેજો, કેવી લાગે તમને અમારી રેસીપી દાબેલીની.
ધાણા જીરું ને એવું નાખી દઈએ.
તે પહેલાં પણ એક વિડીયો મેં મૂકેલો છે, જઈને જોઈ આવજો,
કેવી ભંગાર આવડે છે કે હારી આવડે છે દાબેલી,
જોઈ આવજો, ખબર પડે તમને.
કેમ બનાવાય તમને ન આવડતી હોય ને તો.
લાફ્ટર શેફ માને મોકલવાની છે અમારે.
લાફ્ટર શેફ કે માસ્ટર શેફ
લાફ્ટર શેફ
એવું આવે?
તો માસ્ટર શેફ નહીં, લાફ્ટર શેફ, ભારતીનો શો લાફ્ટર શેફ.
માસ્ટર શેફ, માસ્ટર શેફ તો બીજું. હા,
હા, એમાં મોકલવી છે રસોઈ બનાવવાનું.
હાલો તૈયાર થઈ ગયો આપણો.
તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. આમાં ધાણા ભાજી નથી નાખવી?
નાખી
નાખ દે એટલે નકર ટકા જેવું લાગે. કાંઈક ઉઠાવ આવે ધાણા ભાજી પડે ને તો. તો થઈ ગયો તૈયાર મસાલો ને એ બધું રેડી જ રાખ્યું, હવે બનાવવા જ માંડ્યું. એટલે આવી ગયો ચંદ્રેશ.
તો આવી.
એટલે ભાઈ અમારા આવી ગયા છે, જુઓ ભાઈ આવી ગયા છે,
આવી ગયા છે.
આવી ગયા છે. આવો, સ્વાગત છે તમારું.
સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં.
આજે આપણે ઘરે આજે આપણી ઘરે કંઈક નવીનમાં બને છે. Any guesses?
Any guesses? No, no idea.
No idea.
भाई, मजा आया।
તો આજે આપણી ઘરે બને છે દાબેલી. હોય
પાવના પડીકા આવી ગયા છે, તો તૈયાર થઈ ગયો છે.
ચેક કરવા આવ્યો, જોવા આવ્યો. હું લાગસ ચંદા, તું તો એક નંબર.
લાગ્યો ને?
અરે હીરા જેવો. આમ જો તમારે આમ આમ ફરી જતો આખો લુક તો જો આવે તારો. ઓહો, હું કાનમાં બ્લુટૂથ છે. જરાય હારો નથી લાગતો. વઈ જા હવે જા.
Few moments later.
તો અમારી દાબેલી થઈ ગઈ છે ત્યાર, નહીં નેહા દીદી?
હો હાલો
થઈ ગઈ છે ને ત્યાર? હાલો બધાય દાબેલી ખાવા. તો
હાલો બધા દાબેલી ખાવા. જો હજી ભરાય છે અને
હમ જો નેહા દીદી ભરતા.
તો અમે બેસી ગયા છીએ જમવા. નહીં ભાઉબેન? ભાઉબેન આવ્યા છે. કેવી લાગી તમને દાબેલી?
Nice.
હા, શું કયો? તને કેવી લાગી ચંદા?
બહુ મસ્ત.
આ અમારું ઘર, અમારું વિસુરાઈ કર્યું જાવ.